નમસ્કાર મિત્રો. મિત્રો, ગુજરાત કોંગ્રેસમાં શેર લોહી ચડ્યું. બે હજાર સત્યાવીસ દૂર નથી અને પહેલાની સેમીફાઈનલ અતિ રોમાંચક રહી શકે છે. વિસ્તારથી વાત કરું, ગુજરાતમાં આવનાર દિવસોમાં આવી રહેલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અતિ રોમાંચક રહી શકે છે અને એ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જે પાર્ટી, ભાજપ, આમ આદમી પાર્ટી કે કોંગ્રેસ વધુ મહેનત કરશે, વધુ પરિણામ લાવશે, તેટલો જ ફાયદો બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીમાં તેમને થઈ શકે છે. તમે જુઓ કે સૌરાષ્ટ્રમાં કોંગ્રેસે આક્રોશ યાત્રા કાઢી, સૌરાષ્ટ્રના જિલ્લાઓ ફર્યા અને આજ આક્રોશ યાત્રા ઉત્તર ગુજરાતમાં પણ ફરી, બનાસકાંઠામાં પણ ફરી, ઢીમાથી લઈ અંબાજી સુધી પણ ફરી. વાત એ છે, કોંગ્રેસના નેતાઓના તેવર બદલાઈ ચૂક્યા છે. જે નેતાઓ પહેલા કહેવામાં આવતું હતું કે હજુ સૂતા છે, જે નેતાઓ કહેવામાં આવતું હતું કે કોંગ્રેસને આગળ નહીં લઈ જઈ શકે, એ નેતાઓ હવે દેખાઈ રહ્યા છે ખૂબ એક્ટિવ. ગામડે ગામડે સભાઓ કરી રહ્યા છે, કોંગ્રેસના નેતાઓને શિખામણ આપી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીની સામે તેની જ રણનીતિ મુજબ લડાઈ આપવા તૈયાર થઈ રહ્યા છે. અમિત ચાવડા જે પહેલા એક અલગ અંદાજમાં વાત કરતા હતા, આજે તેના શબ્દો બદલાયા છે. આજે તેમના શબ્દોમાં એ આક્રમકતા જોવા મળે છે, સીધા પ્રહાર જોવા મળે છે. તેની સાથે તુષાર ચૌધરી, વિપક્ષ નેતા, તેઓ પણ સીધી વાત કરવા લાગ્યા છે. તુષાર ચૌધરી ભારતીય જનતા પાર્ટી સરકારને વખોડવા લાગ્યા છે. અને ત્રીજો ચહેરો જિગ્નેશ મેવાણી આજકાલ ખૂબ ચર્ચામાં છે. આમ તો તમે આ ઉત્તર ગુજરાતની આક્રોશ યાત્રા કહો ને તો તેમાં જિગ્નેશ મેવાણીના ભાષણો ખૂબ વાયરલ થયા અને જિગ્નેશ મેવાણી લોકો સુધી પહોંચ્યો, એનો અર્થ એ થયો કે કોંગ્રેસ લોકો સુધી પહોંચી, એટલે કે આ યાત્રાની સફળતા તમે ત્યાં ગણી શકો. વાત એ છે કે ગુજરાતમાં એક તરફ આમ આદમી પાર્ટી મહેનત કરી રહી છે. આમ આદમી પાર્ટી પાસે એક પછી એક એક પછી એક જે જૂના ચહેરાઓ હતા, હવે ધીરે ધીરે તેનું કદ વધી રહ્યું છે. સમય સાથે એણે જે શરૂ કરી હતી સફર, રાજકીય સફર, એમાં તેઓ હવે ધીરે ધીરે ચૂંટણી લડી શકે તેને કાબિલ બની રહ્યા છે. બીજી તરફ ભારતીય જનતા પાર્ટી પાસે નવા પ્રદેશ પ્રમુખ છે, નવી રણનીતિ છે, નવું સંગઠન ધીરે ધીરે તૈયાર કરવામાં આવશે અને તે પોતાની રીતે આગળ વધી રહ્યા છે. જો ભારતીય જનતા પાર્ટીને તો બેઠા બેઠા ખેલ જ જોવાનો છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ કેટલી લડે છે, બંને કેટલો ઝઘડો કરે છે અને તેમાંથી કેટલો ફાયદો આપણે લઈ શકીએ. ભારતીય જનતા પાર્ટીએ એ કરવાનું છે અને એ કરી રહી છે, પરંતુ આમ આદમી પાર્ટી સામે કોંગ્રેસે લડવું પડે, ઊભા થવું પડે, મહેનત કરવી પડે તો પછી પરિણામ આવે. બાકી આ સત્તરમાંથી સાત થતા વાર ન લાગે, કારણ કે સત્યોતેરમાંથી સત્તર થઈ ગઈ તો પછી સાત થતા પણ સમય કશો ના લાગે. ફેર એ છે કે હવે કોંગ્રેસ એ વિચારીને ખૂબ એક્ટિવ થઈ છે, ગામડાઓ ફરી રહી છે. એમણે જે આક્રોશ યાત્રા કાઢી એ આક્રોશ યાત્રાએ ખરા અર્થમાં લોકો વચ્ચે એક મેસેજ આપ્યો છે કે તમે જે વિચારો છો કોંગ્રેસ, એ કોંગ્રેસ નથી. કોંગ્રેસ ફરી એક વખત બેઠી થવા ઈચ્છી રહી છે અને એક પછી એક નેતાઓને સાથે લઈ રહી છે. તમે જુઓ કે ભારતીય જનતા પાર્ટી પાસે મોટા મોટા નેતાઓ છે. ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસના પણ મોટા નેતાઓ જતા રહ્યા છે.
હવે કોંગ્રેસ નવા નેતાઓ પણ તૈયાર કરી રહી છે અને નવા નેતાઓને આગળ તક પણ આપી રહી છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અતિ મહત્વની હોય છે અને જો તાલુકાઓમાં, જિલ્લામાં, નગરપાલિકામાં આ પંજાનો કરંટ ચાલે છે અને ફક્ત આવનાર થોડા સમય માટે એક લોકો વચ્ચે મેસેજ પહોંચાડી દે અને ખરા અર્થમાં બેઠી થઈ છે તે વાત પહોંચાડી દે અને લોકો વિશ્વાસ મૂકે તો પછી એ બે હજાર સત્યાવીસમાં ફરી બેઠી થવા માટે કાબિલ થઈ શકશે. કારણ કે હવે એમની પાસે ધારાસભ્યો ગણ્યા ગાંઠિયા વધ્યા છે અને આ ધારાસભ્યો ઘટે નહીં એ સૌથી મોટું ટેન્શન છે. એ જે વિધાનસભાથી આવી રહ્યા છે એ વિધાનસભા પણ બચાવવાની છે અને ઉપરથી બીજી વિધાનસભાઓ જીતવાની પણ છે. કારણ કે કોંગ્રેસ એક્ટિવ થાય તો ત્યાં સામે આમ આદમી પાર્ટી પણ એક્ટિવ થાય, તો અઢળક વિધાનસભામાં જ્યાં વિરોધી મતો વહેંચાઈ જાય એવી પણ વિધાનસભા હોય છે કે જ્યાં વિરોધી મત એકતરફી જાય, જેમ કે વિસાવદરમાં આપણે જોયું. પણ વાત એ છે કે એવી વિધાનસભા ખૂબ ઓછી હોય છે, સામાન્ય રીતે વિરોધી મતો વહેંચાઈ જતા હોય છે. એટલા માટે ભયંકર એક્ટિવ થવું પડશે અને લોકો વચ્ચે એક સારી વાત પહોંચાડવી પડશે. રાજકારણ નહીં, સેવા કરવા આવ્યા છીએ, રાજકારણની ખરા અર્થમાં ન્યાય અપાવવા આવ્યા છીએ. એક કોમરેડ નેતાની છબી હોય તે પ્રકારની છબી પ્રાપ્ત કરવી પડશે, ખુલીને બોલવું પડશે, સીધા પ્રહાર કરવા પડશે અને વિવાદ વિચાર્યા વગર બોલવું પડશે, જે કંઈ થવું ને આ હવે હવે કરી રહ્યા છે કોંગ્રેસના નેતાઓ. અમિત ચાવડા પણ ખુલીને બોલ્યા, અંબાજીમાં તુષાર ચૌધરી પણ બોલ્યા. સાંભળો તેમણે શું વાત કરી.
મેં કાંતિભાઈને કહ્યું છે કે દાંતા વિસ્તારમાં જેટલા પ્રશ્નો છે, એ અંબાજીનો પ્રશ્ન છે, સર્ટિફિકેટોનો પ્રશ્ન છે અને પેલા જંગલ જમીન, અહીં એક દિવસ કૂચ રાખો અહીંથી ગાંધીનગરની. આખા વિસ્તારના લોકો અહીં બંધ રાખીને ત્રણ દાડા થાય પહોંચતા. અમે બધાય તમારી જોડે આવીશું, બધાય વિધાનસભાના દરવાજે જઈને બેસી રહીએ તો સરકારના બાપને છૂટકો નહીં નમ્યા વગર. એના માટે લડવું પડશે ને.
લડવા તૈયાર છે સાહેબ.
તો અહીંથી ગાંધીનગર આવવાના છો તમે બધા?
તૈયાર
આવો, અમે તમારી જોડે છે.
તૈયાર છીએ તમારે.
પહેલા જેલમાં પૂરે તો અમને પૂરશે, તમને નહીં પૂરવા દઈએ.
કાંતિભાઈ દ્વારા વારંવાર અહીંયા જે પ્રકારે કોરિડોરના નામે ડિમોલિશન કરવામાં આવ્યું અને પરંપરાગત જે વર્ષોથી અહીંયા વેપાર ધંધો કરતા હતા એ લોકોના દુકાનો તોડી પાડવામાં આવી. સાથે સાથે વર્ષોથી એ લોકોએ કાળી કમાણી કરીને જે મહેનતથી ઘર બાંધ્યા હતા એ ઘરો પણ કોરિડોરના નામે તોડી પાડવાની વાત કરે છે, એ બિલકુલ વ્યાજબી નથી. અને આજે તમે ધાર્મિક સ્થળો જુઓ, તમે જગન્નાથ જાઓ, મથુરા જાઓ, કાશી જાઓ, બનારસ જાઓ કે વૈષ્ણોદેવી જાઓ, દરેક જગ્યાએ ધાર્મિક સ્થળ હોય ત્યાં ગીચ વાતાવરણ જ હોય છે ને કે ત્યાં એટલા કંઈ મોટા હાઈવે કે એવા હોતા નથી. તો અહીંયા અંબાજી પણ વર્ષોથી આ શક્તિપીઠ છે અને વર્ષોથી પરંપરાથી માતાજીનું ધામ છે. તો અહીંયા રાતોરાત તમે રસ્તા પહોળા કરવા માંગો કે રાતોરાત દુકાન હટાવીને લોકોને બેરોજગાર કરો, બેઘર કરો, એ બિલકુલ વ્યાજબી નથી. એટલે આવનારી વિધાનસભા સત્રમાં પણ આ મુદ્દો અમે તાકાતથી ઉઠાવીશું અને અંબાજીના લોકોને ન્યાય અપાવવાનો પ્રયત્ન કરીશું. સાથે સાથે દાંતા તાલુકામાં પણ જે પ્રકારે આદિવાસીઓને પ્રમાણપત્ર મેળવવામાં તકલીફો થઈ રહી છે, અત્યારે જે મતદાર યાદીમાં નોંધણી ચાલી રહી છે, સર પ્રક્રિયા ચાલી રહી છે, એમાં પણ જે મતદારો હેરાન થઈ રહ્યા છે, એટલે એન can પ્રકારે મતદાર કેવી રીતે મતદાનથી વંચિત રહે, એનો મતાધિકાર કેવી રીતે છીનવાઈ જાય, એ પ્રકારની કામગીરી સરકાર દ્વારા ચાલ ચાલી રહી છે. એનો પણ અમે સખત વિરોધ કરીએ છીએ અને એના માટે પણ અમે ચૂંટણી પંચને પણ રજૂઆત કરી હતી. આવનારા દિવસોમાં અહીંયા કલેક્ટર કક્ષાએ પણ રજૂઆત કરીશું.
આપે સાંભળ્યું કે આ બંને નેતાએ શું વાત કરી. કહેવાનો અર્થ એ છે કે હવે આવનાર દિવસોમાં જો આ જ ગતિ પકડી રાખે, આવનાર દિવસોમાં આ જ ગતિ સાથે આગળ વધે અને જેમ કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ પૂરી થઈ જાય ત્યારબાદ પણ અમુક અમુક સમયે અલગ અલગ વિસ્તારનો પ્રવાસ શરૂ રાખે, ત્યાંના કાર્યકર્તાઓને મળતા રહે, તો પછી કોંગ્રેસ ફરી બેઠી થઈ શકે છે, કોંગ્રેસ ફરી એ મજબૂતાઈ સાથે આગળ વધી શકે છે. સત્યોતેર સુધી પહોંચશે તો ખબર જ નથી, પરંતુ અત્યારે તો જે બેઠકો છે એ જાળવી રાખવાની છે અને આવનાર દિવસોમાં એનાથી બે ત્રણ ગણી બેઠકો તમારે લઈને આવવાની છે, કારણ કે ત્રિપાખીયો જંગ ફરી બે હજાર સત્યાવીસમાં થશે ને પહેલા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ ત્રિપાખીયો જંગ થવા જઈ રહ્યો છે. સૌરાષ્ટ્રમાં આમ આદમી પાર્ટી પાસે ગોપાલ ઇટાલિયાનો ચહેરો આવી ગયો છે, દક્ષિણ ગુજરાતમાં ચૈતર વસાવાનો ચહેરો આવી ગયો છે. આ બંને ચહેરા સામે લડત આપવાની છે અને લડત આપ્યા બાદ પણ જીતવું ખૂબ જરૂરી છે. લડત આપીને હારી જાઓ તો પણ નહીં ચાલે, કારણ કે જિલ્લા પંચાયત બને, તાલુકા પંચાયત બને, નગરપાલિકા બને, પછી વ્યાપ પાર્ટીનો નેતાઓનો વધી શકે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.